15 મે 2025, Ahmedabad municipal corporation, Lambha ward, Saijpur Gopalpur ગામમાંથી જે કુદરતી નાળું પસાર થાય છે અને સૈજપુર ગામમાં તેમજ પીપળજ ગામમાંથી એ નાળું પસાર થતું થતું આજે પીપળજ ગામની પાસે બ્રિજ આવેલો છે, જે કંબોર તરફ રસ્તો જાય છે. એ બ્રિજ નીચેથી આ નાળું નજીકમાં જ આવેલી સાબરમતી નદીમાં મળે છે. અહીંયા કોઈ પ્રોજેક્ટ અનુસંધાને સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું હતું, એ હટાવી લેવામાં આવ્યું છે. હવે આ નાળામાં જુઓ તમે શું સ્થિતિ છે. આગળ બી લઈ જઈશું. જબરજસ્ત વાસ મારે છે પાણી. વર્ષ 2021થી જે સાબરમતી નદીમાં ઔદ્યોગિક પ્રદૂષણ મામલો ચાલી રહ્યો છે અને 2025 ચાલી રહ્યું છે, ત્યારે તમે જુઓ કઈ પ્રકારની કેટલી કામગીરી થઈ છે અને કઈ દિશામાં કામગીરી થઈ છે. આ સાબરમતીમાં જાય છે આ બધું પાણી. બિંદાસ, કોઈ ડર નહીં, કાયદાનો ડર નથી. GPCB તો મળેલી જ છે, એટલે તો કોઈ સવાલ જ નહીં. જીપીસીબીનો ડર રાખવાની જરૂર નહીં, AMCનો ડર રાખવાનો જરૂર છે જ નહીં, કારણ કે ખૂબ મોટું ષડયંત્ર ચાલી રહ્યું છે કેટલાય સમયથી. પછી જાહેરમાં પાણી છોડવાની બાબત હોય કે ગેરકાયદેસર કનેક્શનનો બાબત હોય, આખો મેગા લાઇનનો જે રૂટ છે એ આખો રૂટ ગેરકાયદેસર છે. સંપો બધા ગેરકાયદેસર છે. કદાચ એક બે સંપ લીગલ હોય તો, બાકી તળાવોમાં અને સરકારી જમીનોમાં ઊભા કર્યા છે. એની મંજૂરી સંબંધી વિગતો આજકાલમાં અમે લેટર લખીને માગીશું. 15 મે 2025, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, લાંબા વોર્ડનું સૈજપુર, ગોપાલપુર તેમજ પીપળજ ગામ બંને ગામમાંથી પસાર થતો કુદરતી વેળો અને તેમાં વહેતા કેમિકલના પાણી. વિસ્ફોટક સ્થિતિ, ભયંકર સ્થિતિ. સાબરમતી નદીનો જે મામલો છે અને પછી આ જે સ્થિતિ છે ખૂબ જ ભયાનક છે. જો કેટલી ખરાબ વિસ્ફોટક સ્થિતિ છે એમ, વિસ્ફોટક એમ. જાહેર પર્યાવરણના, જાહેર આરોગ્યને નુકસાન કરતી આ પ્રવૃત્તિ છે. આ જે પ્રોજેક્ટ છે વાયુ ઓક્સિજન નામ આપેલું છે, એની તો હજુ વિગત અમે મેળવી જ નથી. જો બધું પીપળજથી આવે છે પાણી. હવે આ કોનું પાણી છે? આજે અમે ચોક્કસ એસોસિએશનના મેમ્બરોને મળીશું, રૂબરૂ મળીશું અને કેમ આ રોકી નહીં શકાતું, કોનું છે, સ્થાનિકોનું છે તો કેમ પોલીસ ફરિયાદ કરવામાં નથી આવતી? આ જાહેર આરોગ્ય, જાહેર પર્યાવરણ અને જે પાણી પ્રદૂષણ જે આ જમીનમાં ઉતરે એટલે ભૂમિ પ્રદૂષણ. આ જુઓ કેટલી ખરાબ કેમિકલની તર બાજેલી છે, છેકાછેક સુધી તમે જોઈ શકો છો. આ પ્રોજેક્ટ જે મૂક્યો છે અહીંયા આખા અમદાવાદમાં આ ટાઈપનું છે, રિવરફ્રન્ટ ઉપર બી આ ટાઈપના પ્રોજેક્ટ મૂકેલા છે, પણ એનો કોઈ અહીંયા તો ઉદ્દેશ સર એમ છે જ નહીં. અને અમે કોશિશ કરીશું આજે GPCBના જે તરલિકાબેન પટેલ છે એને ટેલિફોનિક જ હવે, કારણ કે રૂબરૂ તો મુલાકાત થતી જ નથી, એટલે ટેલિફોનિક 2-4 વખત ફોન કરવાની કોશિશ કરીશું. અને એમ જે મેમ્બર સેક્રેટરી છે અને એમને પૂછીશું આ બાબતે, અને એમના કયા અધિકારીઓએ છેલ્લા 2021થી અત્યાર સુધીમાં કયા અધિકારીઓ આ વિસ્તારમાં વિઝિટ કરી અને તેમને એસોસિએશનના મેમ્બર જે હોદ્દેદારો છે એમણે શું કહ્યું, કઈ પ્રકારનો સાથ સહકાર આપ્યો અને જે આ દૂષણો હજુ અટકતા નથી તો એ બાબતે એમણે શું એક્શન લીધા, પોલીસ ફરિયાદ કરી તે કેમ અને નથી કરી તો કેમ નથી કરી, અને આ જે ચાલી રહ્યું છે એના બદલામાં એમણે શું કુંડલીમાં ગોળ ભાગ્યો છે સહિતની બાબતો હવે પૂછવી જ પડશે. કારણ કે જ્યારે હાઈકોર્ટમાં મામલો હોય ને પછી આ પરિસ્થિતિ ઠેરની ઠેર રહે એટલે ખૂબ જ ગંભીર બાબત છે. અને જે બેદરકારી AMCની ટાસ્ક ફોર્સની, જે હાઈકોર્ટે નિમેલી ટાસ્ક ફોર્સની અને GPCBની જે બેદરકારી છે એ જોઈ શકાય છે. એ બેદરકારી નહીં પણ સાંઠગાંઠ છે, સાંઠગાંઠ કહી શકાય ઉદ્યોગપતિ સાથે. ગેસપુર ગામની સીમ છે અને ત્યાં કેમિકલ ઠાલવવામાં આવી રહ્યું છે ટેન્કર ચાલક દ્વારા. 11 મે 2025ના દિવસનો આ વિડીયો છે. એક જાગૃત નાગરિક દ્વારા મોકલવામાં આવ્યો છે અને છેલ્લા 6-8 મહિનાથી સેજપુર, પીપળજ, ગેસપુર સહિતના વિસ્તારમાં સંદિગ્ધ કેમિકલ ભરેલા ટેન્કરોની હેરાફેરી ખૂબ વધી ગઈ છે. જે ક્યારેક ક્યારેક જોવા મળતા હતા હેઝર્ડ વેસ્ટની હેરાફેરી કરતા ટેન્કરો, એ પણ દિવસમાં કેટલાય રાઉન્ડ મારતા નજરે પડી રહ્યા છે અને એકથી વધુ આ પ્રકારના ટેન્કરો આ વિસ્તારમાં ફરે છે અને કેટલાય સડી ગયેલા, આયુષ્ય ખતમ થઈ ગયા હોય, રસ્તા ઉપર ચાલવા લાયક ના હોય એવા ટેન્કરોની બી હેરાફેરી ખૂબ ચાલી રહી છે, પણ તેની કોઈ તપાસ નહીં થતી. અહીંયા પોલીસ, GPCB કે AMCને કોઈ રસ નથી આ બધી વસ્તુઓની ચકાસણી કરવામાં કે તેને રોકવામાં.